જય માતા મિત્રો, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. તો શિયાળાની મોસમ તો લેવાઈ ગઈ, હવે આપણે ઉનાળાનું ખાસ આજે વાવેતર કરવામાં આવ્યું છે અને આપણે વાવેતરમાં ઉનાળુ મગ વાવ્યા છે. જે ટૂંકી મુદતના મગ આવે છે તેનું વાવેતર કર્યું છે. ખાલી આપણે શું કે ટ્રાય કરી છે. આ પ્રથમવાર ઉનાળું આવ્યું છે ને અમે ઉનાળું વાવેતર કરતા નથી, પણ આ વખતે ખાલી ચાર વીઘાના ઘઉં મગ વાવ્યા છે. કેવાક થાય છે ખબર પડે. અને આપણું ટ્રેક્ટર આવી ગયું છે વાવેતરમાં અને શુભ મુહૂર્ત કરી દીધું છે. થોડીક જમીનમાં આ બાજુ ને નીચું છે, આ બાજુ અધર છે, એટલા માટે એક બાજુ ભાઈને ઉપાડી દીધા છે. અને દસ હાર દસ હાર થશે એક ક્યારામાં, એ રીતે વાવેતર કરેલ છે મગનું. અને બલવીર નામના જે બિયારણ આવે છે તે છે બલવીર કૃષ્ણ. આપણે વીઘે ત્રણ કિલોથી ઓછો અને પોણા ત્રણ કિલોથી વધુ એવી રીતે નાખવાનું છે. એટલે બ્લોગમાં આગળ બન્યા રહેજો. અને ઉનાળુ વાવેતરનું આપણે આ પ્રયત્ન કરેલ છે, કેવાક થાય છે ખબર પડે. પ્રથમવાર ટ્રાય કરેલ છે મગની આપણે મારા સાંભળણમાં, પણ પહેલાં વાવેલો હોય તો ખબર નહીં. થોડું ઘણું મોરો પાણી છે એટલે થોડુંક મગમાં અસર થાય એવું પણ લાગે છે. પણ આપણે શું કે ખાલી એમ કે અખતરો કહી જાય કે થાય કે નથી થતા. હાલો બ્લોગ બની રહે. જીરાનો હજી ભેસાણ ભર્યો છે, એ ચોખ્ખો નથી થયો, તો બીજું કામ આપણે ઉપાડી લીધું. આપણે જીરાનો ઢગલો બે બે નાના ઢગલા કરી નાખ્યા. ના આપણું ભેસાણ જીરાનું કામ પવન ફરતો હતો ને, એકવાર આ બાજુ ફૂંકણી માંડી, એકવાર ઓલી બાજુ માંડી. અને આ જો આ ખેતર દેખાય છે, આટલામાં જ આપણે વાવવાનું છે, જેટલું વાવાય એટલું. પાંચ વીઘામાં મગ વાવી નાખ્યા છે. મગ થાય તો આપણા ને ઘરે રામ. આપણો તો ટ્રાય કરી છે ને હવે ધોરિયા નાખી લઈએ. ટ્રેક્ટરથી તો ઉતાર્યું નહીં, થોડી હડબડાટી હતી એટલે પાવડાથી જો ભાણેજને ચડાવી દીધો સીધે સીધો. થાધો પોર છે, આ સૂર્ય અસ્ત થવાના સમય ઉપર છે. થાધો પોરનો <laughs> થોડા થોડા હાલતા હે.
થોડા થોડા હાલતા હે. My Hindi is very big.
વાવથી વાઈ છે.
આગળ પાણી
देखो ये इसको समझा रहा है कैसे फाफा देते हैं।
वाह क्या सीन है, वाह क्या सीन है।
વાત કરો નાખો મારી જોવે. આ તેસલે આવું તો દોર્યો પજાડે નું જાક થોડું પાણી મોરો પડે છે આમાં ને. ખેતી કરી નથી ને બારમાં પરીક્ષા દઈને આવ્યો ને ડિપ્રેશનમાં છે, જે નીકળો નથી એટલે હા એ નંબર લેવા માટે છે.
નંબર હજી તો ના.
આપણે પાસ થવાનો ડિપ્રેશન હતો. હા તો દોરિયા બરી બનાવી ને મગમાં કરી દે હું પાણી ચાલુ. અટાણે તો નથી પાણી ચાલુ કરવું, સૂર્યાસ્ત તો થઈ ગયો છે.
મોકે શું ઘટે કામ કરીએ તો
પણ જો આવી રીતે કરે, જો આ ટેવ જો આવી રીતે. આ ધોરણ દસમાં ત્રણ ખેતી કરે છે. લગભગ તો બધું ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન થઈ ગયું બધું.
આન ગાડીમાં રિવર્સ હું કે
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
બ્રેક નામની વસ્તુ જ નથી.
ઘઉં પાકવા ઉપર છે પણ હજી નથી કાઢવું, થોડીક વાર ચાલુ.
ઈ બાને થોડો કોરો મળ્યો મને.
તને ક્યાં કામ કરાવી ટોટા?
ના રે ના, મને કામ જ નથી કરે. મને બેહની જેમ ચાકરી કરી રાખે.
અચ્છા બોલો કામ.
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આ ચેનલને લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં.